જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું જયા એકાદશી ક્યારે છે, પૂજાનું મુહૂર્ત, પારણાનો સમય તથા જયા એકાદશીનું મહાત્મ્ય, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, મહામાસની શુક્લ પક્ષની એકાદશી એટલે જયા એકાદશી. આ એકાદશી તિથિની શરૂઆત થાય છે 19 ફેબ્રુઆરી સવારે 8 કલાક 49 મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે 20 ફેબ્રુઆરી સવારે 9 કલાક 55 મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત રાખવાનું રહેશે 20 ફેબ્રુઆરી મંગળવારે તથા પારણા કરવાના રહેશે તારીખ 21 ફેબ્રુઆરી 2024 બુધવારે સવારે 6 કલાક 55 મિનિટથી 9 કલાક 11 મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે. મિત્રો, મહામાસની શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આ વર્ષે આ એકાદશીના દિવસે શુભ સંયોગ બની રહ્યા છે, જેમાં આયુષ્માન યોગ, ત્રિપુષ્કર યોગ, પ્રીતિ યોગ, રવિ યોગનો શુભ સંયોગ બની રહ્યો છે. આ દિવસે બપોરે 12 કલાક 13 મિનિટ આદ્રા નક્ષત્ર છે અને ત્યારબાદ પુનર્વસુ નક્ષત્ર રચાશે. આ શુભ સંયોગમાં, આ અદ્ભુત સંયોગમાં કરેલ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા, પ્રાર્થના, ઉપવાસ, મંત્ર જપ એ શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. પાપનો નાશ થઈ પુણ્યનો ઉદય થાય છે. વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ એકાદશી આટલી શુભ છે. આથી જો આ એકાદશીના દિવસે અમુક એવા ઉપાયો કરવામાં આવે તો એ ઉપાયો સિદ્ધ થાય છે. તે ઉપાયો વિશે પણ આ વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, આ એકાદશી એટલી શુભ છે કે આ એકાદશીનું વ્રત જે કરે છે તેને નીચ યોનિમાંથી મુક્તિ મળે છે. પદ્મપુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી આ જન્મના અને પૂર્વજન્મના પાપોનો નાશ કરવા માટેની આ શ્રેષ્ઠ તિથિ છે. એટલું જ નહીં, પરંતુ બ્રહ્મહત્યા અને પિશાચત્વ જેવા જઘન્ય પાપોનો પણ નાશ કરનાર છે. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી એને ક્યારેય પિશાચ કે પ્રેત યોનિમાં નથી જવું પડતું. એ આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે તે મોક્ષને પ્રાપ્ત કરે છે. આ એકાદશીનું વ્રત કરવાથી તમામ પ્રકારના દાન કર્યાનું તથા અગ્નિષ્ટોમ યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આથી જયા એકાદશીનું વ્રત તો દરેકે જરૂર કરવું જોઈએ. જો ન થઈ શકે, વ્રત ન થઈ શકે, ઉપવાસ ન થઈ શકે તો શુદ્ધ અને સાત્વિક આહાર લેવો.
આ દિવસે ભાત ન ખાવા, લસણ ડુંગળી જેવા તામસી પદાર્થ ન ખાવા, પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, સ્નાન કાર્યથી પરવારી ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી, કારણ કે એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના કોઈ પણ સ્વરૂપ, જેમ કે લડ્ડુ ગોપાલ, ભગવાન શ્રી કૃષ્ણ, જે તમારી પાસે જે સ્વરૂપ હોય, ભગવાન શ્રી હરિવિષ્ણુના જે સ્વરૂપ હોય તેની પૂજા કરી શકાય. આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. જો મૂર્તિ હોય તો શંખ જળથી સ્નાન કરાવવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. જો ફોટો હોય તો સ્વચ્છ વસ્ત્રથી લૂછી નાખવું. અબીલ, ગુલાલ, કંકુ, સુગંધિત પુષ્પ વગેરે દ્રવ્યથી પૂજન કરવું. કપૂરથી આરતી ઉતારવી. ભગવાનને તુલસી પત્ર પણ અર્પણ કરવું. ઋતુના ફળ અર્પણ કરવા, સાથે દૂધ, દહીં, મિશ્રી તથા દૂધની મીઠાઈ ધરાવવી અને ભગવાનને જે કંઈ ભોગ ધરાવો તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકવું, કારણ કે ભગવાન એ તુલસી પત્ર વગર ભોગ સ્વીકાર નથી કરતા. ભગવાનને તુલસી અતિ પ્રિય છે. આથી દર એકાદશીના દિવસે નિત્ય તુલસી પૂજા જરૂર કરવી. મિત્રો, એકાદશી એ પોતે જ વિષ્ણુપ્રિય છે. આથી આ દિવસે માતા તુલસીની પૂજા કરવી, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. ભગવાન શ્રી હરિ વિષ્ણુ એ પીતાંબરધારી કહેવાયા, તેમને પીળો રંગ અતિ પ્રિય છે. આથી એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરો તેમાં પીળા રંગની વસ્તુ વધારે લેવી, જેમ કે પીળા પુષ્પ, પીળા વસ્ત્ર, પીળી મીઠાઈ, પીળું ચંદન વગેરેથી પૂજા કરવી. ઉપવાસ કે ફળાહાર કરવો. જો એ ન થઈ શકે તો શુદ્ધ સાત્વિક આહાર લઈ એક સમય ભોજન કરવું. આ રીતે પૂજા કરવાથી વ્યક્તિ જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે, તેની કૃપાને પ્રાપ્ત કરે છે. મિત્રો, એકાદશીના દિવસે જો બની શકે ત્યાં સુધી અન્ન ગ્રહણ ન કરવું, કારણ કે કહેવાય છે કે પૃથ્વી પરના તમામ પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે. આથી જ આ દિવસે અન્ન ગ્રહણ નથી કરાતું. પરંતુ જે બીમાર છે, સગર્ભા સ્ત્રી છે, વૃદ્ધ છે, નાનું બાળક છે, તો આ દિવસે તેમણે શુદ્ધ અને સાત્વિક આહાર ગ્રહણ તેઓ કરી શકે છે. એકાદશીના દિવસે જેમને વ્રત, પૂજા, ઉપવાસ કરવો છે પરંતુ નથી કરી શકતા કોઈ કારણસર, તો તેમણે આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો અથવા તો ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણાચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, આ દરેક કાર્યો એકાદશીના દિવસે જરૂર કરવા તથા જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે, તેના ભક્તોને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપશે, મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવશે, તેની દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરશે. મિત્રો, એકાદશીનું વ્રત કરવું હોય તો તેમણે દશમના દિવસે એકટાણું કરવું, શુદ્ધ સાત્વિક આહાર લઈ અને એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન કરવું. જો એ શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આજે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી. એકાદશીની તિથિ એ માતા લક્ષ્મીની પૂજા કરવી, તુલસી પૂજા કરવી, સૂર્યનારાયણને જળ ચડાવવું, ઘરના ઉંબરાને સ્વચ્છ કરી શુભ સ્વસ્તિક બનાવવું, આસોપાલવના તોરણ બાંધવા, સુંદર રંગોળી કરવી તથા ઉપવાસ કે ફળાહાર કરવો. એકાદશીના દિવસે ભાત ન ખાવા તથા તુલસી પત્ર પણ ન તોડવા જોઈએ. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુને તુલસી અર્પણ કરવામાં આવે છે, પરંતુ તમારે એકાદશીનું વ્રત કરવું છે તો દશમના દિવસે અથવા તો નોમના દિવસે તુલસીપત્ર તોડી લેવા, કારણ કે એકાદશીના દિવસે તુલસીપત્ર ન તોડવા જોઈએ, દોષ લાગે છે. આથી આગલા દિવસે તુલસીપત્ર લઈ એકાદશીના દિવસે ભગવાનને ચડાવી શકાય છે અને ભગવાનને જે કંઈ ભોગ ધરાવો તેમાં પણ તુલસીપત્ર અવશ્ય મૂકવા તથા આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, નારાયણ સ્તોત્ર, કનકધારા સ્તોત્ર, તુલસી ચાલીસા વગેરેના પાઠ કરવા. આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈનું અપમાન કરવું વગેરે કાર્યો ન કરવા. આખો દિવસ મનમાં શ્રી હરિ વિષ્ણુનું સ્મરણ કરવું. જો બની શકે તો રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરવું, હરિભજન કરવા. આ દરેક કાર્યો એકાદશીના દિવસે કરવા. મિત્રો, એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. આ બંને પક્ષની એકાદશી પુણ્ય ફળ આપનારી છે, પાપનો નાશ કરનારી છે. વર્ષની 24 એકાદશી, જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે, એમ કુલ મળીને 26 એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ હોય છે, પરંતુ જે મહામાસની શુક્લ પક્ષની એકાદશી આવે છે, જયા એકાદશી, આ એકાદશી પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે. વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરનારી છે. દરેક દાન કર્યાનું, દરેક યજ્ઞ કર્યાનું તથા અગ્નિષ્ટ યજ્ઞ હોમ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત કરાવનારી છે. આથી આ એકાદશીના દિવસે જો પુણ્યના કાર્યો કરવામાં આવે, અમુક એવા ઉપાયો કરવામાં આવે તો તે ઉપાયો સિદ્ધ થઈ જાય છે. તો એ ઉપાયો પણ હવે જાણીશું. તેમાંનો પહેલો ઉપાય છે કે તમારા ઘરમાં જો વારંવાર કોઈ બીમાર રહેતું હોય તો આ એકાદશીના દિવસે કેસરમાં ગુગળ ભેળવીને ઘરમાં ધૂપ કરવો. 21 દિવસ નિત્ય આ ધૂપ કરવો. તેનાથી તમારા ઘરમાં જો કોઈ નકારાત્મક ઉર્જા હશે, કોઈની મેલી નજર હશે, કોઈએ કંઈ ટોણા ટોટકા કરેલા હશે તો તે દૂર થશે. બીજો ઉપાય છે કે જો લગ્ન થવામાં કે સગાઈ થવામાં વિલંબ થતો હોય તો આ એકાદશીના દિવસે દૂધમાં કેસર ભેળવીને દક્ષિણાવર્તી શંખથી લક્ષ્મીનારાયણનો અભિષેક કરવો. આમ કરવાથી લગ્ન કે સગાઈ થવાના યોગ બનશે અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે.
ત્રીજો ઉપાય છે કે પીળા ચંદનમાં કેસર અને ગુલાબજળ મિક્સ કરી ભગવાન શ્રી હરિવિષ્ણુને તિલક કરવું અને ત્યાર પછી તમારા પોતાના કપાળ પર પણ તિલક કરવું. આમ કરવાથી તમારા ઘરમાં જે કોઈ શુભ કાર્યો અટકેલા હોય તો તે પૂર્ણ થશે અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. ચોથો ઉપાય છે કે તમારા ઘરમાં આર્થિક સમસ્યા ખૂબ જ વધી ગઈ છે તો આ જયા એકાદશીના દિવસે સાંજે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો તથા તુલસી ચાલીસાનો પાઠ કરવો. આમ કરવાથી આર્થિક તંગી દૂર થશે. મા લક્ષ્મીની કૃપા તમારા ઘરમાં હર હંમેશા વરસતી રહેશે. પાંચમો ઉપાય છે કે આજે જયા એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરો તો તેમાં પીળા રંગના વસ્ત્રો, પીળા રંગના ફૂલ, પીળી માળા, પીળી મીઠાઈ, પીળા ફળ વગેરે અર્પણ કરવા, કારણ કે ભગવાન શ્રી હરિવિષ્ણુ પીળા પીતાંબરધારી કહેવાયા, તેને પીળો રંગ અતિ પ્રિય છે. આથી આ દિવસે સંસારના પાલનહાર, જગતના પાલનહાર શ્રી હરિવિષ્ણુને પીળા રંગની વસ્તુથી પૂજા કરવાથી તે પ્રસન્ન થશે અને તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપશે. તમારા ઘરમાં ધન ધાન્યની ક્યારેય ખોટ નહીં રહે. તો મિત્રો, આ હતું જયા એકાદશી ક્યારે છે, આ દિવસનું શું છે મહાત્મ્ય, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.